એ બાબુ આયો શિયાળો શેટર પહેરો નકે તમે મોદ થાહો. આ સતા બૈરા લ્યો,
આયા વહણ ધોવો અને બબન પાસે પહેરાવે ને માર શેટર જોઈએ છે.
તારે શેટર જુએ તો ધંધો કરવો પડે.
તો તમે શું કરો હરા?
તારે બેઠા બેઠા ખાવું છે, આમાં કન વાહન ધોવરાવા છે. લ્યો,
તમે ખાવા નથી કરી ના આલતી?
તે ઠોકવાલા શું ઠોકતી નથી ભેગું?
હા તો તું નથી ઠોકતા?
લાઈ લાઈ તમે બધું હું આલું છું
આજે લાવવું પડે વાત કરે. આદમી શાનો શોખ છે?
તો હું તને ચમ લાવી છે વાહન ધોવા?
તો તું શું કરીશ? હું વહાણ ધોઈશ તો?
હમણાં એક મેલી પાછી.
હું તને બે મિનિટ સાને મને વહાણ ધોઈ ને કા પાયપ પડી છે હમણે.
ઓ ભરે ચાલ, શું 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 લે અરે છે શેટર મારે ઓલો કડિયા કામે લાવવાનું પર લાયેલું
હા તો ધોઈ અને શેટર લઈ આવજે પાછો. હોય આમ બબુડી પહેરાવે છે બેઠા બેઠા. લે કઈ શરમ આવે? ઘરે બૈરા એમ એમ ફરે હેરો.
આવા તો હું ખાલી ગીત ગાતો તો પણ
ખાવા કર્યા ધોઈ વહાણ. હા હજી ખાવા કરવાનું બાકી તો વહાણ ધોઈ હટ.
આ તો ઉભરી ચા ઉભરી. આ સોરી સોરી સોરી, તું તો હારી છે.
બેસ બેસ.
આવા બૈરા કોટો એના કરતા માઢું રહેવું હારું.
આવું હમણાં પાસે હું.
હારું જા, ખાવા હમણાં આવી એને શાક કરી દી.
એ ચો જ્યાં સા મેલવો હે,
પણ શું છે? ચા મારી છે, ચા શું છે?
સા મેલવો છે. વહાણ ધોઈ લે તમે.
પા ટોનથી મેલી કરી કઈ?
તો તમે શું કરશો?
અમે તો બેસું ને કામ કરશો ખેતી.
હા હા તો કરો તાર કામ કરો. આખો દિવસ શું કરો અમે?
હારું, શું પીવું? ચા પીવું છે?
હું સા પીવો છો જો ઉપડો.
લેતા આવું. હાલ તો કાઢવી પડે.
કઈ માનતા જ નહીં પોતી તો વળી હમણાં કહી દે મારા કાકાને.
હે બહુ બટા, આમ લાત કાઢવાની કે ને આવો રે ચહી લાયો છે.
હા ના અમારે આવો જ છે.
આ છોકરો છે ચહી લઈને આવ્યો છે. હવે થોડોક સાપ આવજો સા.
મેલે તમારો છોકરો સા, તમારો છોકરો મેલે હારો સા.
શું મારો છોકરો સા મેલે?
ઓવે
મારા બેટા મને તો કુદો નથી પાયો.
એ તો પાવે બધુંય.
આમ આખો દાડો ફોન જોવાનો કે કામ કરવાનું કોઈ?
મારા કાકા ફોન જોવા આવેલો છે ના તો
ફોન ભલે તમારે કાકે આલ્યો, આમ તે ભૂલો રિચાર્જ હું કરાવું છું.
હાથી તમે ક્યાં કરાવો? તમારો છોકરો કરાવે છે.
આમ લાત ગાડી બોલો તમે મર્યાદામાં રહેશો તો હારા રહેશો પાછો.
લાદ અમાર રિવાજ નહીં બાજુ. તમે મર્યાદામાં રહેશો તો સારું રહેશે પાછું.
અરે વાહ, આ હારું મારો બેટું ગોંડી ડાયન શિખામણ આલે.
આ લે લે સા.
એ એ બાયડીના ગુલ્લા, તાર કાકે મગાયો તો
હા કાકા, પણ આ માથા મારી ભીડાવ્યું શું?
તું આલા તું આલા.
તમે તો પથે પીધું લ્યો.
એટલે હે છોકરા, આ પાંચ લાખ નો ખર્ચો કર્યો તો તાર પૂરા વહુ ક્યાં પૂરા કામ કરે?
હા કાકા, હા પણ કાકા તમે નથી ભાળતા. દાડો ઉજે ચાર વાગે ઉઠીને બેહાના પોટલા મું ઉપાડો, પછી સાટણે સા મું મેલો, ખાવા મું બનાવું.
વાત હાચી, પણ પૈસા પૂરા મારે આલવા પડે છે,
પૈસા ભલે તમે આલો, પણ કામ તો કરી કરી મન તૂટી દૂરો છું તારી.
ખર્ચો એ મારે કરવાનો પડે. તમે તો કશું કરતા જ નથી.
હા કાકા, તમને ક્યાં હજી ખબર છે?
હા શું
હજી તો ઓલા શેટર ને મોજાલ મોજડી ને એવું માગે છે.
હે છોકરા, એ બહુ તમને ખબર છે કે ને આ સટલા બે વર્ષ થઈ ગયો, અમિત નથી ભાળતા.
તો હું શું કરું?
હા તો મને તો લાયેલું પડશે વાત કરે ટાચી પડે છે.
લો રો રો કાકા
કઈ તાર કાકા ફોન તાર કાકો લાવી આલે શું કે
લા ઈ શું કરે મો કરો લ્યો લો વાત કરો.
ગાડી
ઓ મારા હારાથી મારે ના બોલાય.
બોલતો એટલે હાલો એટલે વેવાઈ
હાલો, લોડર વાળા લોડર વાળા બોલ્યા?
કે લોડર વાળા? એટલે લોડર વાળા ને એટલે વેવાઈ બોલું.
આ તો વેવાઈ ચિયા વેવાઈ બોલ્યા?
હા કેટલા થી
હારાના જમીન જમીન વેવી
આ મારા માયનો થઈ ગયો વેવાઈ બોલ્યા
મેળો નથી શું લ્યા?
તો શું શું છે?
એટલે તમારે છોડી નથી આઈશા
ઓ અલ્યા મારી સોડી શું શું છે મારી સોડીને?
ઓય એને કશું નથી શું જો હોય પાંચ સો દારી ને તો મારા માથામાં બધા ને બધા વેચી જવાના નથી.
તો હા તે વેવાઈ સાંભળો, તે હમે રાતું પાછા લાગે મારી સોડીને કઈ શું ને તો તમારા માથામાં બાલ ને વધે.
હા હવે બાલચામ વધારે નહીં ટાલ થઈ જવાની હમણાં જુઓ આવરા કારી
તે શું શું છે? એટલે આવા સા માર છોકરો બેડો ચમ હાગું નથી રાખવું?
હગું નથી રાખવું હો. એટલે આ શું છોકરો બધું કામ મારો છોકરો કરે તો હું પાંચ પાંચ લાખ નો ખર્ચ કેમ કર્યો છે?
ભોગવો વેવાઈ ભોગવો, ઉપાડો લઈને તમે મારા ઘરે આયા, તમે તમારી એ નતા આયા.
કાકા વાં કાપરા વેવી કઈ આવો કઈ આવો
વાંક બા હા તમે અહીં આવો
તે આવા રાસ હાડો દી
મને હાલ દઉં હારા એ ગુડો પરા.
તું
હારો. એટલે આને તો હમણાં મોટું મોટું ભાજી નાખું.
બોલો
ના ઈ આવે એટલે બોલું મો.
આવો તમે આ મોડે જ ના ચડવાનું
આ મારા હાડો. એટલે છોકરા ઓલી સાયકલ કાઢી દઈ.
શું કીધું મારા કાકે?
કાકે એમ તાર કાકો કઈ મોટી તોપ નથી હો.
ઓવે સિદ્ધપુરની ટોપ છે.
પણ કાકા પણ વહુ તો મારી તમારી આમ કરો તાર તમે માપે રહો આમ તમે હારો છો કા કાકો ટોપ આવે એમ વાત હમણે
હા એવું છે ભૂલી ગયો કેટલી લીધું.
હા તો વાત હમણાં વાત કરો શું ઉખાડી લેશો?
કાં તો તું નથી કાં તો હું નથી.
હા તો તમે ને તમારા કાકો બે નથી હમણાં જો.
ના ના એટલે હું તો રેવાનો મારે તો આવું નથી.
હા તો મુળે રહેવાની.
હે
કાકા આસ્તે પણ આસ્તે કાકા આસ્તે.
કે કયો રસ્તો છે વેવાઈ? આયો કે આયો?
આર્યો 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 આવા જો
સાજો હાકો
કાકા ભણી એટલે ભણી ભણી આપણે રે બચ્યું ભણી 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 આ તો ભણી છે.
લે ભણ સાયકલ લે ભણ જો આગળ તારો. આ નરેશ કનોડિયા જેમ તેમ ના ઉતરો, નરેશ કનોડિયા જેમ તેમ કુ ના ઉતરો. આમ
પણ કાકા સાંખલો ભગાવશો નેથા નેથા ઉતરી દો.
શેઠારો
સાંખલો ભગાયો તો
ભણે
ઠપકો આલવા લાવવાનો હેડો.
એટલે હમણાં પાથરું
એટલે પણ કાકા લેવા તો રો નથી અહીંયા તમારું હગું બીજું કરવાનું વેવાઈ નહીં તમારા હેડો. ભણી
હે ફોન વાળી
કાકા હા
હા
પપ્પા આવેરા
દેવી કો વેવી
તાર કાકો આવેરા.
હા તે ભલે ના આવતા તમે બોલાયા છે.
એટલે કે મારે કાળસો ખાહારો
બેહો કાકા બેહો.
આવો કાકા. પણ ભાળો તો ખરી ક્યાં પડી દો છો?
એવી ભાઈલો નથી.
ના નહીં ભાળો કોઈ.
નથી ભાલ્યો વેવાઈ.
બારી બારી
તો કોઈ બોલ્યો નહીં.
શી કર એટલે વેવાઈ
એટલે વે ભાઈ આવો ચાલશે.
આવો રા.
ના બેહો ચાલો રીહણો બેહો કાકા,
રામ રામ તો કરો વેવાઈ, તમારા ઘરે આયા છો.
મારે છે રીહું મારે હા
પણ રીહણો છે ને બેહો હોય
વેવાઈ છૂટું કરીશ બરો, ઘણું કર્યું પાછું.
રીહણો થઈ ગયો.
તમને ખબર છે ને નરેશ કનોડિયા આવો શું આવો લ્યો રામ રામ. અલ્યા એમ ને રામ રામ કોણ શિયાળો છે ને મેં કીધું માથે કાઢવું પડે ને ખબીના.
તાર કાકો બચ્ચન જેવો લાગે.
આજે લાગે તાર કાકા વળે છે શાહરુખ ખાન જેવો લાગે.
આહા આહા
ઓ જો મોસું ગાડી.
હે કાકા, આપણે માર બોન ને તો પૂછો શું ડખો છે ને શું નથી એમ.
હા અલ્યા એ હું પૂછવા જ આવતો હતો પણ તે કીધું પણ એટલે છોડે શું છે આ બધા ચના ખેલ છે?
હા, આખો દાડો બોલ બોલ કરે ને શેટો લઈને લાલ તો કાંઈ નહીં લાયા તો મને.
અલ્યા ઓલો ધાર્યું લઈને આવ્યો છે તું?
હે વે ભાઈ મારો છોકરો નતો પડ્યો, ભીમ જેવો થઈ ગયો તો
હા હા એટલે તઈ લીટી જેવો થઈ ગયો છે ને. હવે ભાઈ આપણો મારે દો છોડ્યો છે, બધાય તમે ડોકા જેવા થઈ ગયા. પૂછો
હાચી વાત વેવાઈ હો.
તો વાંક જ તમારામાં છે.
તમે આ પૂરો છો તાર તમને
પણ વે ભાઈ તડકો વાળો સાઈડ બદલાવશો?
બદલાઈ ના આવો, અમે તડકે જ દે આયા. અલ્યા આ પાણીનો રિવાજ થઈ લ્યા એમ.
હા પડી જશે.
કશું નથી કાકા.
અલ્યા હગું આજ ના રાખું કાલીએ ના રાખું, આ મન ના પાલે હમણાં.
લો લો કાકા બેહો લો
આ તો આશા પર વાત કરી હો.
કાકા. એ કાકા ભાઈ આમાં કેમ ભૂલી ગયો છો?
હા કેમ થાય આમાં મારે વેવાઈ ના થતા હોય ને તો
મારી બહુ ટાવરી તો
હમ
તો એક ઝાપટી છોડો થોડો.
એટલે પણ વે ભાઈ છોકરા તને કું જે ઠે ઠપકો વાળો એ આલો ભૂડું આવું ના હોય પછી.
શું ઠપકો હાલો?
એટલે પણ જુઓ સાણખો સાર ભૂતવાન કરવાનું છોકરો.
છોકરો
પણ માર બોન ના કોઈ દાડો વાંક જ ના આવે.
એ મારો છોકરો દાડા ચેતી પછી તરી ખાઈ જતો ત્રણ છે નું એક નથી ભાળતો.
હોય તાર ને
હે બોનિયા, હાચી વાત છે?
બધું ખોટું કે હરા.
લો આ ભાળો
મારે સોડીમાં કોઈ દાડો વાંકે જ નહીં, હું પૂરો ને
આવડા આવડા ત્રણ ત્રણ કેમેરા વાળા ફોન વાપરે. અમે હા તો ઢકુલું
તો. અલ્યા જમાઈ અમારા પૈસા લઈ આવ્યો, બળ ના કરજો પાછા હું.
હા તો મારા કાકા લઈ આલ્યો છે વાત કરે તેને જ લઈ આલ્યો. હા
પણ રિચાર્જ તો અમે કરાવો છો.
અલ્યા નીચે તો કરાવવું પડે ને, આખી તમે ફોડી આલી છે પારેવડા દીવડી.
હાચી વાત છે કાકા.
કાકા તમે હવળે બોલો ને થૂક ઉડે હરું.
એવું હે છોકરા તું પૂછ કે શું ટકા એટલે હમણાં ભાદરું મારાથી પૂછતો
હા હે બની, શું હતું તાર ડખો આ?
હું તો તમાર બોન ને
શું બોન ને અમાર પૂછે? અમાર બોન ના વાંક જ ના આવે ને કોઈ દાડો,
શું તાર કે મારા માર્ક છે?
તો તમારા જ વાંક હશે.
આ કદોડો ભેહાના પોટલા અમે ઉપાડા છે.
અલા ભયા ઉભો શોખી આ તો અમથો
પણ આપણો બની માર બોન છે ને સિટીની શોખીન છે,
હા તો ગામડા કેમ માલી છે?
તો ગામડામાં તો તો માર કાકાને
શું તમારે થોડે તો શેટર માગે છે?
તે પણ લાઈ આલવા પડે, એમાં શું નવાઈ કરો છો?
માર કાકો ને ભાતા
તાર કાકો જ ના ભાળતા હોય.
આ ભણો એમાં લીટી દેવા થઈ ગયા.
માર બોન ને તો બધું જ હોય છે, દિમાગે લાઈ આલવું પડશે.
ક્યાંથી લાવો?
તો મને હું લેવા લાયતી નતું લવરાતું તો.
લાઈનું શું હોય?
આ પગ પડે
આ તો મેં નતું કીધું કે લેવા આવજો વળી.
તો આ તેડી કેમ પડી તો?
લઈ લો તો બોટા ઉપાડા લઈ લો.
હા તો હેડ.
અરે બોડી કાકો જો છે કાકો, એટલે કાકા ઉભા
હા આ પડી જાજો ને.
એ વે ભાઈ ઉભા થા દો.
થો ઉભા.
આ ગોથું આવ્યું.
કાકા તમે તો આબરૂ કાઢો છો હાવ, શું વેવાય અમારી.
પણ થોડી તને ખબર નથી કે તારા કાકા ગોથું આવે છે નરેશ કનોડિયા.
તો પણ હમણાં બેહો કે.
તો પણ કાકા હવે શું કરવાનું છે? માર બોન ને તેડી જ આવવાની છે.
છૂટકો જ નથી, તેડી જ આવી છે. આપણે આ સમય ના પાલવે રેડી.
તો વેવાઈને કોક પર ઉતાર.
વેવાઈ સુધરી જા દો કોણ હજી.
હા વેવાઈ, મારે ભમાવાની આદત છે જુઓ.
હા એટલે તો ભમી જાય જુઓ.
કાકા આવડે.
આ તો હામી હામી થાય છે, શું કરું?
તો હામી થાય ને છોડી છે ને વાહ હતા નહીં.
પણ આવું જ ના હોય ને ભેવી ભૂડું.
એટલે પણ બધું હોય વાત કરે તમે આમ થોડી અમારે અડી આવવાનું.
તો આ થાશે શિયાળો બેઠો નથી, પાંચ દાડા સ્વેટર
ટાઢ જેવી પડે ટાઢ એમ જુઓ, બારી નીકળો કામ કરો ખબર પડે.
પણ બોની તું થોડીક મર્યાદા રાખ ને, તાર હાહરો છે આ.
હા
પણ હારા હેડ્યા આવે કને કુળામાં બેસી જાય એમ કર.
હા એટલે વેવાઈ તમે ને મોનો તમારી વેવાઈ અમને કોથળાનું શટર લઈ આવ્યો છે ભલા મોણો.
તો લક્ષણ એમ હશે ને.
પણ અલ્યા કાકા હમણાં બે હતું શું કરવાનું છે હવે?
એટલે તમારી માથાની શું
હું શું કરો ખબર છે?
પણ હાવ આમ તો ના હાવ મર્યાદા મેલી ખોળામાં આવતા રહી ના કરતા.
પણ કાકા તમે હજ કરો તારા હવે મારી બહુ.
અલ્યા વેવાઈ મર્યાદામાં રહેવાનું કે નહીં?
હા, મર્યાદામાં તો હતો જ તાર.
તમારાથી તો માર બોન ને હાથ નથી અડડાતો. કાકા ચમ બોલતા નથી?
એટલે વાત સાચી છે ભલા મોણો.
પણ હું શું કરું, હાથમાં મોક છે.
હાથમાં નહીં ને તમારા મોક છે, લસણ જ નહીં હારા મોય.
લાગો તારા
હવે હમણાં કઈ છોકરા માગશે હમણાં તો જો હમણાં રૂપાલે હમણાં.
તમે તાર
હું શું સાંભળતો ખરા, તમે તાર લઈ દો, છોડીને લઈ દો પરી.
પણ કાકા ચો હા દે રોટલા એ મારું બેટું હોય. કાકા કો
ના ના બેહો, હું તો જાઉં.
બાપ બેટો ઘડીને ખાધું.
હેડો કાકા આપણે હેડો હેડો રહેવું જ નહીં.
હેડો હેડો હેડો.
હા કાકા વાજ્યા
હેડો બસ.
હેડ છોડી
થોડી હમણાં તો આપણે છોકરી આવવાની.
બે જે પરી જે પરી થોડી જે પરી એક
પોરે પોરે તું હે ને તું તું તો બંધ જ થઈ જા, ઘરમાં
કાકા કાકા કોકલે.
તાર હાહરા ને દે.
છેડો નીકળી ગયો છે બસ.
બે તને હારા સોય
હા બહુ બેટા, આપણને ના છોડે,
કાકા હેડો.
એ ગમઈ
ગામમાં વાતો થાય આપણી.
હા
સુધરી જા, સુધરી જા, સુધરી સુધરી જા.
સારું હેડો.
પણ હારું મારે.
મારા બી ભંડું કોઈ નથી કરતો. ગમ મચી તારા
અરે વેવી, તે અમારા ગામમાં પાવર કરશું.
હા આ ઘરે આવીને થોડું આ
તો ચાલ જા, આમ તમને ફોડું કરી લે.
તને છોડો પણ તું શું મોટો ટોપ છે કા? હા મોકલા તને એક આવ્યું છે ને.
સાના પાવસા એક બે એક મિનિટ ન પડે ભાઈ.
હવે
લાશો હવે.
હા કાકા પછી લાગો ચા આવે છે લે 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 મિનિટ પાસ
તમે તો થોડાક મોટા હો, થોડીક આબરૂ પ-
લે, આમ આમ આવજે. લે, મારી થોડી હમો
લાગે તમારા બચ્ચા.
એટલે હટ, હા, હટ. કાકા તમને નથી જતા આવડતું.
ઓ આવતો નું કદાચ નીકળ.
ઓહ કાકા હેડો ઘરે હવે.
બોની આમ જેવરા જેવે આપણા વેવાઈ કેવાય જબર કીધું.
જો તમને જો બતાઈ જો કાકા તમે જો પરી ઉલા ઉલા.